નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત મહુવા પોલીસ વિભાગ દ્વારા તિરંગા યાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું, જે તિરંગા યાત્રા મહુવા શહેરના રાજમાર્ગો પર ફરી હતી. સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે મહુવા શહેર ખાતે પણ હર ઘર તિરંગા અભિયાન અને આઝાદી કા અમૃત મહોત્સવના ભાગરૂપે તિરંગા યાત્રાનું આયોજન મહુવા પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. આઝાદીને 75 વર્ષ પૂર્ણ થતા ઉજવણીના ભાગરૂપે મહુવામાં દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર બજારોમાં તિરંગા ફરકી રહ્યા છે. સાથોસાથ નાની મોટી સંસ્થાઓ, સ્કૂલો, સામાજિક સંસ્થાઓ, રાજકીય પાર્ટીઓ તિરંગા યાત્રાનું આયોજન કરી રહ્યા છે. ત્યારે આઝાદી કા અમૃત મહોત્સવ અને મારી માટી મારો દેશ અંતર્ગત અને સાથે જ રાષ્ટ્ર પર્વને લઈ મહુવા પોલીસ અધિકારી તેમજ મહુવા પોલીસ વિભાગના જવાનો, home guards, SRD, GRD, traffic brigade સહિતના સુરક્ષા જવાનો દ્વારા મહુવાના રાજમાર્ગો પર તિરંગા યાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિ દર્શાવતા નારા લગાવાયા હતા. ટૂંકમાં સંસ્થા, રાજકીય પાર્ટીઓની સાથોસાથ મહુવા પોલીસ વિભાગ દ્વારા પણ દેશભક્તિ પ્રત્યેની જવાબદારી અને પ્રેમ દર્શાવાયો હતો.
American holistic health centre Anand દ્વારા મહુવા પરજિયા સોની જ્ઞાતિની વાડી ખાતે ફ્રી ઓઝોન થેરાપી કેમ્પનું આયોજન કરાયું હતું. American holistic health centre Anand આયોજિત ફ્રી ઓઝોન થેરાપી કેમ્પનું આયોજન થયું હતું, જેમાં બહોળી સંખ્યામાં મહુવા વાસીઓ તેમજ તાલુકાભરના લોકોએ લાભ લીધો હતો. આજરોજ મહુવા પરજિયા સોની ટ્રસ્ટ વાઘેશ્વરી માતાજીના મંદિર ખાતે ફ્રી ઓઝોન થેરાપી કેમ્પ યોજાયો હતો. આ ફ્રી થેરાપી કેમ્પમાં હોલિસ્ટિક હેલ્થ સેન્ટર આણંદના નિષ્ણાંત ડોક્ટર દિનેશ આહિર દ્વારા તમામ દર્દીઓની તપાસ કરાઈ હતી. શક્ય હોય તેવા દર્દીઓની સ્થળ પર જ ઓઝોન થેરાપી કરાઈ હતી, જેમાં દર્દીઓની વાત કરીએ તો ઘૂંટણનો દુખાવો, એડીનો દુખાવો, કમરનો દુખાવો, ગઠિયો વા, સંધિવા, ડાયાબિટીસ અને તેના કોમ્પ્લિકેશન, ન રૂજાતા ઘા, ખરજવું, સોરિયાસિસ, એલર્જી, ટાલ, ખરતા વાળ, ખોડો, ઓબેસિટી, ચરબીની ગાંઠ, કેન્સર, લીવરના રોગોની તપાસ કરાઈ હતી અને યોગ્ય સૂચન અને સૂચના અપાઈ હતી. આ નિદાન કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટર દ્વારા ઓઝોન થેરાપી ફ્રીમાં આપવામાં આવી હતી, તો જરૂરિયાતમંદ દર્દીઓને દવામાં 50% ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવ્યું હતું. સ્થળ પર જ દવાઓ ઉપલબ્ધ કરાઈ હતી અને વજન ઘટાડવા માટે diabetes, cholesterol, high blood pressure, thyroid, PCOD જેવા રોગો અથવા સારવાર માટે પુષ્ટિ સેતુ ઓર્ગેનિક ફૂડ, જે શરીરની જરૂરિયાત અને પોષણ માટે અને ખાસ વજન ઘટાડવા માટે, અને એ પણ ભૂખ્યા રહેવાનું નહીં પણ જમીને વજન ઘટાડવાનો, એ એક સારી અને અદ્ભુત વાત હતી. આ ફ્રી ઓઝોન થેરાપી કેમ્પ સવારે 8 વાગ્યે શરૂ થઈ સાંજના 7 વાગ્યા સુધી સતત શરૂ રહ્યો હતો, કારણ કે દર્દીઓ બહોળી સંખ્યામાં થેરાપી લેવા પહોંચી ગયા હતા. મહુવા શહેર તેમજ તાલુકા માટે ઓઝોન થેરાપી નવી છે, પણ તેની અસર પૂરતી અને યોગ્ય થતી હોય લોકો લાભ લેવા વહેલી સવારથી જ પહોંચી ગયા હતા.
આજે મહુવા ખાતે ozone therapy camp American O3 holistic health centre આણંદના દ્વારા આયોજિત કરવામાં આવ્યું. હું ડૉક્ટર દિનેશ આહિર આણંદથી આવું છું અને ઓઝોન ટ્રીટમેન્ટ મહુવા માટે બહુ નવું છે. એકચ્યુઅલમાં બહુ જ પ્રભાવી છે, જે ક્રોનિક ડિઝીઝ જેવા કે એવા બધા રોગોમાં કામ કરે છે, ચામડીના અસાધ્ય રોગોમાં કામ કરે છે અને કુદરતી નેચરલ સારવાર છે જેની કોઈ આડઅસર હોતી નથી. તો આવી સરસ સારવારનો મહુવાની જનતાને લાભ મળે એના માટે આજે આપણે ફ્રી નિદાન કેમ્પ અને ઓઝોન સારવાર પણ એમાં 300થી વધારે દર્દીઓને ફ્રીમાં આપી છે અને કેમ્પમાં ઘણા બધા લોકોએ એનો સારો એવો લાભ લીધો છે અને આવો જ આપણે કેમ્પ ફરી પણ આયોજન કરવાના છે, તો મેક્સિમમ લોકો આનો લાભ લે અને આ નવી પદ્ધતિ જે લોકોના સારામાં સારા સ્વાસ્થ્ય માટે બહુ લાભકારી છે તો એની જાણકારી લે એવી આશા સાથે અમે લોકોએ આ આયોજન કરેલ છે.
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો, રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 7227807262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.